હે મારી માં, હું આ ગામમાં નવો રહેવા આવ્યો છું, એટલે હું અહીંયા કોઈને ઓળખતો નથી અને ઓળખાણ વગર કોઈ પણ જગ્યાએ રહેવાની મજા આવે ખરી? તો પ્લીઝ મારી માં, આ ગામમાં મારા સારા એવા દોસ્તો બનાવી દેજો, જેની સાથે હું મારો ટાઈમ પાસ કરી શકું. અહીંયા જવા દે. સાંભળો, તમે આ ગામના જ છો?
હા બોલ, શું થયું?
કંઈ થયું તો નથી. હું આ ગામમાં નવો રહેવા આવ્યો છું, તો બસ દોસ્તો બનાવવા માંગુ છું. શું મારી સાથે દોસ્તી કરશો?
શું અમારી જોડે દોસ્તી કરવા માગે છે? તો કંઈ વાંધો નહીં, પણ હા, અમારી દોસ્તી થોડી મોંઘી પડશે.
શું મોંઘી પડશે? એટલે હું કંઈ સમજ્યો નહીં.
અરે કંઈ નહીં કંઈ નહીં, હું તો ખાલી મજાક કરું છું. એ અમારા નવા દોસ્ત માટે એક ચા લાય.
ભાઈ, એક ઠંડી પાણીની બોટલ આપો ને.
ખરેખર આને જોતાં જ મારું દિલ ધડકી ઉઠે છે. આને કંઈ પણ કરીને મારે પટાવી જ છે.
તું જ્યારે એવું બોલ્યો હતો ને કે અમારી સાથે દોસ્તી મોંઘી પડશે, ત્યારે જ હું સમજી ગયો હતો. પણ એ છતાંય મેં તમારી જોડે દોસ્તીનો હાથ લંબાયો. પણ આવી દોસ્તી શું કામની કે વગર વાંકે આ પ્રકાશ ઉપર કોઈ હાથ ઉઠાઈ જાય.
ઊભો રે, આ મારા ઉપર હાથ ઉઠાવીને ક્યાં છટકે છે?
ખરેખર આજ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. જો હું ચૂપચાપ જતી રહેત તો આવું કંઈ થાત જ નહીં. હવે આ લુખાઓ આ બિચારાને નહીં છોડે.
જો સાંભળ, તારે વધારે માર ના ખાવો હોય તો જેવો તે મને લાફો માર્યો એવો મને લાફો મારી લેવા દે, નહીં તો વગર ફાલતુનો તારા હાથ પગ તૂટી જશે.
લે તોડ મારા હાથ પગ, લે તોડ ને.
એ ઊભા ઊભા જોઈ શું રહ્યા છો? મારો આને.
બોલ હવે શું વિચાર છે તારો? દુશ્મની અહીંયા જ પૂરી કરીને દોસ્તી કરવી છે?
આ દુશ્મની પૂરી થશે તો હવે તારા મોતથી. ચલો એ.
સોરી, મને માફ કરી દેજો. મેં જોયા જાણ્યા વગર તમારા ઉપર હાથ ઉઠાવી દીધો.
અરે આમાં તમારે માફી માંગવાની કોઈ જ જરૂર નથી. તમે તમારી જગ્યાએ રાઈટ છો. છોકરી જાત થઈને આટલું ડેરિંગ તો રાખવું જ જોઈએ કે કોઈ ખોટું આપણું નામ ના લઈ શકે.
હા, પણ ખરેખર ડેરિંગ તો તમારું હો. તમે એકલાએ આ બધાને જોડી નાખ્યા. અને હા, તમે છો કોણ? આ ગામમાં તમને પહેલી વાર જોયા.
મારું નામ પ્રકાશ છે અને હું આ ગામમાં નવો રહેવા આવ્યો છું. તો બસ ઓળખાણ બનાવવા માટે હું આ લોકો જોડે દોસ્તી કરવા આવ્યો હતો, પણ દોસ્તીની જગ્યાએ દુશ્મની થઈ ગઈ.
ઓ, એટલે આ વાત છે એમ? તો વાંધો નહીં. મારું નામ નિધિ છે. આજથી હું તમારી દોસ્ત. ઓકે?
ઓકે.
તારી હિંમત કઈ રીતે થઈ મારી બેનનો હાથ પકડવાની? જતો રે અહીંયાથી, નહીં તો માર ખાઈ ખાઈને મરી જઈશ.
અરે આ ગામમાં બધા મગજના ફરેલા જ ભર્યા છે કે શું?
અરે ભાઈ, તમે ખોટું સમજી રહ્યા છો. મારી વાત સાંભળો.
તારે જે વાત કરવી હોય એ ઘરે જઈને કરજે. ચાલ અહીંયાથી.
જો આનો ભય ન હોત ને તો આને પણ બરોબરનો ખંચરી નાખે. લાય હવે શાંતિથી બેસવા દે ગામના વડલે.
અરે પપ્પા, તમે અહીંયા બેઠા છો? હું ક્યારનો તમને ગોતું છું.
લે આ લે, હજુ તો મારા લગ્ન પણ નથી થયા અને આટલો મોટો છોકરો ક્યાંથી પેદા થઈ ગયો?
પપ્પા, શું થયું? કેમ ઊભા થઈ ગયા? ચલો ને ઘરે, મમ્મી બોલાવે છે.
એ પપ્પા વાડી, ચલા માગો જા.
અરે મામા, તમે આયા? મામીને સાથે ના લાયા?
અલે હા, તો હારો મગજનો ફરેલો લાગે છે.
શું થયું મામા? કોને? મામી ક્યાં છે? મારે એમને મળવું છે.
મારા વાલા ભાણા, હું તારી મામીને લઈને જ આવ્યો છું હો, અને એ તારી ઘરે રાહ જોવે છે. જાય ફટાફટ ઘરે.
હે, શું વાત કરો છો? મારા મામી આવી ગયા, મારા મામી આવી ગયા.
માં, મેં તમને એવી પ્રાર્થના કરી હતી કે મને સારા એવા દોસ્તો મળી જાય, પણ અહીંયા તો મને કેવા કેવા ભટકાયા. એક તો પેલા હરામીઓ, બીજો પેલો નિધિનો ભાઈ છટકેલો અને ત્રીજો આ ગાંડો. પણ કંઈ વાંધો નહીં, નિધિ જેવી એક સારી દોસ્ત તો મળી ગઈ, એ જ આપણા માટે કાફી છે.
નિધિ, કેમ આવી ત્યાંની ખીજાઈને બેઠી છે અને શું વિચારી રહી છે મનમાં ને મનમાં?
હું એ જ વિચારી રહી છું કે વગર વાંકે તમે પેલા છોકરાને લાત મારી દીધી.
તો સાંભળ, હું તારો ભાઈ છું અને કોઈ અજાણ્યો છોકરો ગામ વચ્ચે તારો હાથ પકડી જાય તો એ મારાથી કઈ રીતે સહન થાય?
પણ ભાઈ, તમે સમજો છો એવું કંઈ જ નથી. અમે તો ખાલી એકબીજાને દોસ્તી કરવા માટે હાથ મિલાયો તો.
તો પછી તું એ ના ભૂલ કે તું એક છોકરી જાત છે અને જો તારે દોસ્તી જ કરવી હોય તો કોઈ છોકરી જોડે કરજે, આવા આલતુ ફાલતુ છોકરા જોડે નહીં, સમજી? અને હા, હવે આ બધી વાત મૂક, જમવાનું તૈયાર છે, ચલ જમી લે.
શી ખબર કેવા ભાઈ છે મારા, કોઈ વાત સમજતા જ નથી. એવું જરૂરી થોડી છે કે હું છોકરી છું તો છોકરી જોડે જ દોસ્તી કરાય. તમારે જે વિચારવું હોય એ. મેં પ્રકાશ સાથે દોસ્તી કરી છે તો એને નિભાવીને જ રહીશ.
નિધિ, નિધિ, આ છોકરીને શું કહેવું મારે? સવાર પડી નથી ને સીધી ઘરની બહાર. મેં આને 17 વાર કીધું છે કે તું હવે જવાન થઈ ગઈ છે તો તારે આવી રીતે ઘરની બહાર ના નીકળાય, તો આ મારી વાત માનતી જ નથી. લાય તો મને જ જવા દે, આ છે કઈ બાજુ?
એ પ્રકાશનું તો મેં ઘર પણ નથી જોયું. હવે ક્યાં ગોતું એને? લાય બેસવા દે અહીંયા, કદાચ એ અહીંયા આવી જાય.
અરે, આ ગાંડો અહીંયા બેઠો છે, લાય તો જવા દે તો આના જોડે થોડી આની મજા લઉં. હાય ગાંડા, કેમ છે?
એ ગાંડો કોને કહે છે? થોડી ઇજ્જતથી વાત કર, હું આ ગામનો મુખી છું, મુખી.
<laughs> શું મુખી? ખરેખર તારી વાતો હોય છે એકદમ લુખી.
એ સભ્યતાથી વાત કર, નહીં તો ગામ બારો કાઢી દઈશ.
શું તું મને ગામ બારો કાઢે? તને એ પણ ખબર છે કે આપણા ગામનું નામ શું છે?
હા ખબર છે, અમદાવાદ.
અલ્યા ટણપા, અમદાવાદ ગામ ના કહેવાય, આ તો આપણું શહેર છે.
અરે મોટા ભાઈ, તમે અહીંયા આપણા ખેતરે નહીં ગયા?
એ પત્યું, બની ગયો પાછો આ ગજની. લાય છટકવા દે અહીંયાથી.
શું થયું ભાઈ, ક્યાં ઉપડ્યા?
ખેતરે.
બહુ વાર થઈ ગઈ. આ પ્રકાશ આવશે કે નહીં?
બોલ કિશન, કોણ હતો એ હરામખોર જેને તારા ઉપર હાથ ઉઠાયો?
એને તો હું નથી ઓળખતો, પણ અહીંયા રાહ જુઓ, જેવો જે અહીંયા દેખાય એવા એના ટુકડે ટુકડા કરી નાખશું.
આ હરામીઓને બીજા કોઈ કામ ધંધા છે જ નહીં, બસ લુખ્ખાગીરી કર્યા સિવાય. લાય જવા દે અહીંયાથી, હવે અહીંયા રોકાવાનો કોઈ જ મતલબ નથી.
છોકરી જાત થઈને આટલું ડેરિંગ તો રાખવું જ જોઈએ કે કોઈ ખોટું આપણું નામ ના લઈ શકે.
તારી એટલી હિંમત કે તે મારા સામે મારા ભાઈ ઉપર હાથ ઉઠાયો?
ભાઈ, ના મારશો મારા ભાઈને, કહું છું રહેવા દો.
બહુ પાવર છે ને તારામાં, તો આજે તારો બધો જ પાવર ઉતારી દઈશ. ચલો એ લઈ લો ગાડી નદી બાજુ.
નહીં, કહું છું છોડી દો મને. ભાઈ બચાવ, બચાવ.
નહીં, કહું છું રોકાઈ જાઓ, છોડી દો મારી બેનને.
અરે શું થયું અને કેમ તમારી આવી હાલત?
પણ ભાઈ, તમે સમજો છો એવું કંઈ જ નથી. અમે તો ખાલી એકબીજાને દોસ્તી કરવા માટે હાથ મિલાયો તો.
સાંભળ, જો તું ખરેખર મારી બેનનો સાચો દોસ્ત હોય ને તો બચાવી લે એને. પેલા લુખાઓ મારી બેનને ઉઠાઈને નદી બાજુ લઈ ગયા છે.
શું? તમે જરાય ચિંતા કર્યા વગર બેસો અહીંયા. જો તમારી બેન ઉપર આટલી પણ આંચ આવવા દઉં ને તો તો અમારી દોસ્તી લજવાય.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
શું વાત છે, અમે સવારના તારી રાહ જોતા હતા અને તું સામેથી આવી ગયો મરવા.
મરવા નહીં, પણ તમને બધાને મારવા.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે પલપલાને ચડે શેર. સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર. લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર યા કોણ. ટાઈગર ટાઈગર ની રીતે વાલા, એ આવજ આવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરફ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે જ્યારે લોકો પૂછે આવજ યા કોણ, દુનિયા પૂછે ટાઈગર યા કોણ. આવજ આવજની રીતે વાલા, એ ટાઈગર ટાઈગર ની રીતે વાલા.
ઓ ગલીએ ગલીઓમાં આવજનું રાજ છે, જોયા કરે એ લોકો એવો એનો વટ છે. હે ગલીએ ગલીઓમાં આવજનું રાજ છે, જોયા કરે એ લોકો એવો એનો વટ છે.
હે, ફટાફટ માફી માંગો આમની.
સોરી, અમને માફ કરી દો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી આવી ભૂલ અમે ક્યારેય નહીં કરીએ.
ઠીક છે, ઠીક છે, ચલો નીકળો હવે અહીંયાથી. ખરેખર નિધિ, આજ માની ગયો તારા આ દોસ્તને. અને હા, બની શકે તો મને માફ કરી દેજે કે તમારી આવી દોસ્તીને હું ખોટું સમજી બેઠો હતો, પણ આજે હું સમજી ગયો છું કે આ કંઈ જ ખોટું નથી. નિધિ, તારે આને હાથ મિલાવવો હોય, આના ગળે મળવું હોય કે આની સાથે આખા ગામમાં ફરવું હોય તો આજથી તને આની સાથે બધી જ વાતની છૂટ છે. જાઓ, મોજ કરો.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનું ટાઇટલ હતું dosti no Sabandh. તો મિત્રો, જીવનમાં દોસ્તીનો સંબંધ જીવન જીવવાનો એવો આધાર હોય છે ને કે જો જીવનમાં દોસ્ત ના હોય ને તો એ જીવન જ નકામું કહેવાય. પણ હા મિત્રો, જીવનમાં દોસ્તો બનાવો તો એવા ક્યારેય ના બનાવતા કે જે ખોટા વ્યસનો કરતા હોય, ના હોય એવા લફડાઓ કરતા હોય, વગર ફોકટનું કોઈનું નામ લેતા હોય. કેમ કે આવા દોસ્તો ગમે ત્યારે તમને ધંધે લગાવી દેશે. એટલે ગમે તેની સાથે દોસ્તી કરો તો સમજી વિચારીને કરજો, કેમ કે દોસ્તીનો સંબંધ સારામાં સારો અને ખરાબમાં ખરાબ હોય છે. સમજાય એને વંદન. જય માતાજી.
બરોબર છે, બરોબર છે. જય હો.